આદિવાસી હક સંરક્ષણ સમિતિ કુકરમુંડા તેમજ આદિવાસી યુવા સંગઠન કુકરમુંડા દ્વારા નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે જાહેર રજા રાખવા તેમજ અનુસૂચિત જનજાતિના દાખલા માટે પડતી મુશ્કેલી નિવારવા બાબતે કુકરમુંડા મામલતદાર મારફતે રાજ્યપાલશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં જણાવાયું છે કે નવમી ઓગસ્ટે યુનો દ્વારા વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી છે. વિશ્વના દરેક રાષ્ટ્ર અને ભારત સંઘમાં પણ નવમી ઓગસ્ટના દિવસે આદિવાસી સમાજ દ્વારા આ દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, જેથી નવમી ઓગસ્ટે ગુજરાતમાં જાહેર રજા રાખવામાં આવે તેમજ અનુસૂચિત જનજાતિના દાખલા માટે પડતી મુશ્કેલીઓ નિવારવામાં આવે. આરબીસી મુદ્દો જે નેસુ વિસ્તાર માટે છે, એ આપણા તાલુકામાં ચારણ, ભરવાડ, રબારી વસવાટ માટે નથી, જેથી અહીંના આદિજાતિના લોકોને યોગ્ય રીતે અનુસૂચિત દાખલા કાઢી આપવામાં આવે એ બાબતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજ રોજ કુકરમુંડા તાલુકા ખાતે કુકરમુંડાના મામલતદાર સાહેબશ્રીને આદિવાસી હક સંરક્ષણ સમિતિ અને આદિવાસી યુવા સંગઠન કુકરમુંડા વતી એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યો છે, જેમાં આ બંને સંગઠના વતીએ મહામહિમ રાજ્યપાલ શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર ખાતે સુપ્રત કરવામાં આવે છે આવેદનપત્ર. ખાસ કરીને આ આવેદનપત્રમાં અમે જણાવેલું છે કે જે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ જે નવમી ઓગસ્ટના રોજે આખા સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે, તો એ કાર્ય એ દિવસે ગુજરાત રાજ્યમાં જાહેર જાહેર રજા આપવામાં આવે એ માટે પણ અમે આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે સાથે જે સમસ્ત આદિવાસી સમાજને અને ખાસ કરીને કુકરમુંડા તાલુકામાં જે અનુસૂચિત જનજાતિનો જે દાખલો કાઢવામાં જે મુશ્કેલીઓ અહીંયા મુશ્કેલીઓ આવતી છે, તો એ મુશ્કેલીઓ માટે પણ અમે એ સમસ્યાના નિવારણ માટે મામલતદાર સાહેબશ્રીને અમે જણાવવામાં આવેલું છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.